નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સરકારી ભરતી કેલેન્ડર જાહેર, દસ વર્ષમાં બે લાખથી વધુ નોકરી. ગુજરાત સરકારે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારોને મોટી રાહત આપતા દસ વર્ષ માટેનું ભરતી કેલેન્ડર જારી કર્યું છે. બે હજાર ત્રેવીસથી બે હજાર તેત્રીસ સુધીમાં બે લાખથી વધુ જગ્યા પર ભરતી થશે. સરકારે પંચાવન જેટલી કેડરને મર્જ કરીને ત્રેવીસ નવી કેડરો બનાવી છે અને ચાર હજાર પાંચસોથી વધુ નવી જગ્યાઓ ઊભી કરી છે. શિક્ષણ વિભાગમાં સૌથી વધુ ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન અને ગૃહ વિભાગમાં તેતાલીસ હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ ભરતી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં હર્ષ સંઘવી ગરબે ઘૂમ્યા ઓપરેશન સિંદૂર થીમ ઉપર. નવરાત્રિમાં સુરતમાં હજારો ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબે ઘૂમી રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય સંગીતા પાટીલે ઝણકાર નવરાત્રિ મહોત્સવમાં આરતી કરીને ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ માણી. આ સાથે ઉમિયાધામ ખાતે ઓપરેશન સિંદૂરની થીમ પર આધારિત મહાઆરતીનું આયોજન કરાયું. જહાંગીરમાં બાદમાં ચારસો મીટર લાંબા રોડ પર ચાર હજાર લોકો એકસાથે ગરબા ઘૂમતા ભવ્ય દ્રશ્ય સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે દિવસ હજુ પણ વરસાદની આગાહી, એકસો ને છેતાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર. ગુજરાતમાં આગામી બે દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે ગીર સોમનાથ, કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને અમરેલીમાં યલો એલર્ટ આપ્યું છે. રાજ્યમાં સિઝનનો કુલ એકસો ને પંદર ટકા વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ એકસો ને ચાલીસ પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ છે. નર્મદા ડેમ સત્તાણું પોઈન્ટ બત્રીસ ટકા અને બસો ને છ જળાશયો પંચાણું પોઈન્ટ દસ ટકા ભરાયા છે, જેના પગલે એકસો ને છેતાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રોફી વિવાદ, નકવીનો જવાબ, હું કાર્ટૂનની જેમ ઊભો રહ્યો. એશિયન ક્રિકેટ કાઉન્સિલની બેઠકમાં બીસીસીઆઈએ એશિયા કપ ફાઇનલમાં ટ્રોફી રજૂ ન થવા બદલ સખત વિરોધ નોંધાવ્યો. બીસીસીઆઈના સવાલ પર પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ અને એસીસીના ચીફ મોહસિન નકવીએ સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે એસીસીને ક્યારેય લેખિતમાં જાણ કરાઈ નહોતી કે ભારતીય ટીમ મારી પાસેથી ટ્રોફી સ્વીકારશે નહીં. હું કોઈ પણ કારણ વગર કાર્ટૂનની જેમ ઊભો રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં શટડાઉન, નવ લાખ કર્મચારીઓ રજા પર. અમેરિકામાં ફંડિંગ બિલ પર ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન વચ્ચે ઓબામા હેલ્થ કેર સબસિડી મુદ્દે ખેંચતાણ ચાલી રહી છે. બુધવારે રાત્રે બાર વાગ્યા સુધીમાં બિલ પાસ નહીં થાય તો સરકારી ફંડિંગ બંધ થઈ જશે, જેને સરકારી શટડાઉન કહેવાય છે. જેથી લગભગ નવ લાખ સરકારી કર્મચારીઓને ફરજિયાત રજા ઉપર જવું પડી શકે છે. તમામ સરકારી કામકાજ ઠપ થઈ જશે. ટ્રમ્પ અને વિપક્ષ વચ્ચે વાતચીત નિષ્ફળ જતા આ ખતરો વધી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીપિકાએ ત્રણેય ખાનને પાછળ છોડી દીધા.
આઈએમડીબીના પચીસ વર્ષના રિપોર્ટ મુજબ લોકપ્રિયતા અને સર્ચની દ્રષ્ટિએ દીપિકા પાદુકોણે ત્રણેય ખાનને પાછળ છોડી દીધા છે. બે હજાર ચૌદથી ચોવીસ સુધીના સાપ્તાહિક રેન્કિંગના આધારે દીપિકા સૌથી વધુ સર્ચ કરાયેલી સેલિબ્રિટી બની છે. આ યાદીમાં દીપિકા પ્રથમ સ્થાને, જ્યારે શાહરૂખ ખાન બીજા સ્થાને, ઐશ્વર્યા રાય બચ્ચન ત્રીજા અને આલિયા ભટ્ટ ચોથા ક્રમે જોવા મળ્યા છે. દીપિકાએ કહ્યું છે કે તેણે સફળતા માટે ક્યારેય ઢાંચામાં ફિટ થવાની પરવા કરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માધવપુરમાં ભારે વરસાદ, જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. પોરબંદરના માધવપુરમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી વરસી રહેલા વરસાદને કારણે માધવપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જે કારણે સ્થાનિકો નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી. બીજી તરફ ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે વાવેતરને નુકસાન થવાનું જોખમ ખેડૂતોમાં વ્યાપી ગયું હતું અને નારાજગી પણ જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે હજુ પણ બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાલાફેંકમાં ભારતને બે gold medal. World para athletics ચેમ્પિયનશિપમાં સુમિત એન્ટિલ અને સંદીપ સિંહ સરગરે ગોલ્ડ મેડલ જીત્યા હતા. સુમિત એન્ટિલે એફ સિક્સટી ફોર અને સંદીપ સિંહ સરગરે એફ ફોર્ટી ફાઇવ સેક્શનમાં ભાલાફેંક સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું, જે કારણે ભારતને મેડલ ટેબલમાં ટોપ ફાઇવ સ્થાન મળ્યું છે. ભારતે ચાર ગોલ્ડ, ચાર સિલ્વર, એક બ્રોન્ઝ મેડલ સાથે ચોથા સ્થાન મેળવ્યું છે, જ્યારે બ્રાઝિલ સાત ગોલ્ડ, ચૌદ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ સાથે ટોચ ઉપર જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાફડા જલેબીના ભાવમાં મોટો વધારો. દશેરાના પર્વ પર ફાફડા જલેબીની મજા બગડે તેવા સમાચાર સામે આવ્યા. જલેબી અને ફાફડાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો. ફાફડાનો ભાવ પ્રતિ કિલો સાતસો ને ચાલીસ રૂપિયા અને જલેબીનો ભાવ આઠસો ને સાઠ રૂપિયા સુધી પહોંચી ગયો, જ્યારે ઘી અને મીઠાઈ સાથેની જલેબીનો ભાવ નવસો રૂપિયા પ્રતિ કિલો છે. ગત વર્ષની સરખામણીએ ફાફડામાં રૂપિયા વીસ અને જલેબીમાં ત્રીસથી પચાસ રૂપિયાનો વધારો થયો છે. તેમ છતાં જલેબી ફાફડા લેવા માટે દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મલ્લિકાર્જુન ખડગેની તબિયત લથડી, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, ઉંમર વર્ષ ત્યાસી, ની તબિયત વધુ ખરાબ થઈ રહી છે. તેમને બેંગ્લોરની એમએસ રામૈયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટરો તેમની બીમારી જાણવા માટે ચેકઅપ અને જરૂરી પરીક્ષણો કરી રહ્યા છે. ખડગેએ સવારે તબિયત ખરાબની ફરિયાદ કરી હતી અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ આપ્યો આમ આદમીને ઝટકો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની બેઠકના પરિણામો જાહેર કરવામાં આવ્યા, જેમાં ગવર્નર સંજય મલ્હોત્રાએ રેપો રેટમાં કોઈ ફેરફાર ન કરવાની જાહેરાત કરી. ઓગણત્રીસ સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ બેઠક એક ઓક્ટોબર સુધી ચાલી હતી. એનો મતલબ એ છે કે ઓગસ્ટ બાદ ઓક્ટોબરની બેઠકમાં પણ રેપો રેટ પાંચ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત રહ્યો, જે કારણે લોન ઈએમઆઈમાં ઘટાડો થશે નહીં. આ બેઠકમાં આરબીઆઈના છ સભ્યોએ ભાગ પણ લીધો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.